ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ગીતા અથ પંચમોધ્યાય. આગલા શ્લોકમાં ભગવાને વિષયોથી વિરક્ત પુરુષને અક્ષય સુખની પ્રાપ્તિ કેવી રીતે થાય છે તે બતાવી. હવે વિષયોથી વિરક્તિ કેવી રીતે થાય છે એનું આ શ્લોકમાં ભગવાન વિવેચન કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક, શ્લોક ક્રમાંક બાવીસ જોઈ લઈએ. યે હિ સંસ્પર્શજા ભોગા દુઃખયોનય એવ તે આદ્યંતવંતઃ કૌંતેય ન તેષુ રમતે બુધઃ. આ શ્લોકમાં આવનારા સંસ્કૃત શબ્દોનો ગુજરાતી અર્થ તો હિ એટલે કે કેમ કે, યે એટલે જે, સંસ્પર્શજા એટલે કે ઇન્દ્રિયો અને વિષયોના સંયોગથી ઉત્પન્ન થતા, ભોગાહા ભોગ, આદ્યંતવંતઃ એટલે આદિ અંતવાળા, દુઃખ યોનય એવ એટલે દુઃખના જ હેતુ છે, બુદ્ધ એટલે વિવેકશીલ મનુષ્ય, તેષુ એટલે તેમાં, ન રમતે રમણ કરતો નથી. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, વિષયજન્ય ભોગો અવશ્ય દુઃખોનું કારણ છે. હે કૌંતેય, તે આદિ અને અંતવાળા છે. ડાહ્યા પુરુષો એમાં આનંદ પામતા નથી. વિષયજન્ય ભોગો એટલે કયા કયા વિષયો? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ પાંચ વિષયો. ઇન્દ્રિયોનો રાગપૂર્વક સંબંધ થતાં જે સુખ પ્રતીત થાય છે તેને ભોગ કહે છે. સુખ, સુવિધા અને માન, મોટાઈ મળતા પ્રસન્ન થવું એને ભોગ કહે છે. પોતાની બુદ્ધિમાં જે સિદ્ધાંતનો આદર છે, બીજી વ્યક્તિ દ્વારા એ જ સિદ્ધાંતની પ્રશંસા સાંભળીને જે પ્રસન્નતા થાય છે, સુખ થાય છે, તે પણ એક જાતનો ભોગ જ છે. પરમાત્મા સિવાય બીજા જેટલા પણ પ્રકૃતિજન્ય પ્રાણી, પદાર્થ, પરિસ્થિતિઓ, અવસ્થાઓ વગેરે છે, તેમનામાં પ્રકૃતિજન્યકરણ દ્વારા સુખની અનુભૂતિ કરવી એ ભોગ જ કહેવાય છે. ભગવાન કહે છે કે બધા જ ભોગો આવવા અને જવાવાળા છે, અનિત્ય છે, પરિવર્તનશીલ છે, એ કદી એકરૂપ રહી જ શકતા નથી. આત્મા આદિ અને અંત રહિત છે, જ્યારે બધા જ ભોગો આદિ અને અંતવાળા છે. જીવ પરમાત્માનો અંશ છે. મમેવાંશો જીવલોકે જીવભૂત સનાતનઃ. એટલા માટે તેને પરમાત્માથી જ અક્ષય સુખ મળી શકે છે. સબ્રહ્મ યોગ યુક્તાત્મા સુખમક્ષયમશ્નુતે. આપણને આ ધ્યાન આવી જાય કે આ બધા જ ભોગો આવીને જવાવાળા છે, તો આપણને એનાથી થતા સુખ અને દુઃખનો પ્રભાવ ઓછો થઈ જાય છે. એટલા માટે અહીં શબ્દ વાપર્યો છે આદ્યંતવંતઃ, એટલે ભોગોના પ્રભાવને દૂર કરવા માટે ઔષધરૂપ છે. પાતંજલ યોગ દર્શનમાં કહેવામાં આવ્યું છે કે પરિણામ દુઃખ, તાપ દુઃખ અને સંસ્કાર દુઃખ એવા ત્રણ પ્રકારના દુઃખો બધામાં વિદ્યમાન રહેવાને કારણે તથા ત્રણ ગુણોની વૃત્તિમાં પરસ્પર વિરોધ હોવાને કારણે વિવેકી પુરુષને માટે સઘળે સઘળા ભોગો દુઃખ રૂપ જ છે. મનુષ્યને બધા જ વિષય ભોગમાં સુખ પ્રતીત થાય છે, સુખ જેવા લાગે છે, પણ પરિણામમાં તો દુઃખ આપવાવાળા જ છે. કેમ કે ભોગોના પરિણામમાં આપણી શક્તિનો હ્રાસ અને ભોગ્ય પદાર્થોનો નાશ થાય છે. આ પરિણામ દુઃખ છે. બીજી વ્યક્તિઓ પાસે આપણાથી વધારે હોય તો એ જોઈને આપણને ઈચ્છા થાય છે કે મારી પાસે આ નથી, તો એ વસ્તુમાં આપણને આસક્તિ થઈ કહેવાય. અને આસક્તિ હોવા છતાં પણ એ ભોગવવાનું સામર્થ્ય આપણામાં નથી તથા પ્રાપ્ત ભોગોથી વિખૂટા થઈ જવાની આશંકાથી ભોગોની પાસે રહેતા હોવા છતાં પણ હૃદયમાં સંતાપ રહે છે. આને કહેવાય છે તાપ દુઃખ. હવે સંસ્કાર દુઃખ કોને કહેવાય? તો કોઈ કારણવશ ભોગોથી વિખૂટા પડી જવા પર મનુષ્ય એ ભોગોને યાદ કરી કરીને દુઃખી થાય છે. આ છે સંસ્કાર દુઃખ. ભગવાન અહીં કહે છે કે ભોગોને પ્રાપ્ત કરવા એ પોતાના વશની વાત નથી, કેમ કે એ પ્રારબ્ધનું પ્રાધાન્ય અને પોતાની પરતંત્રતા છે. પરંતુ ભગવાનની પ્રાપ્તિ પ્રત્યેક મનુષ્ય કરી શકે છે, કેમ કે એમની પ્રાપ્તિને માટે જ મનુષ્ય શરીર મળેલું હોય છે. સાધારણ મનુષ્યમાં જે ભોગોમાં સુખ પ્રતીત થાય છે તે ભોગોને વિવેકશીલ મનુષ્ય દુઃખરૂપ જ સમજે છે. એટલા માટે તે એ ભોગોમાં રમણ કરતો નથી, એટલે કે તેમને આધીન થતો નથી. આમ ટૂંકમાં સમજીએ તો વસ્તુ, વ્યક્તિ, ક્રિયાના સંબંધથી થવાવાળું પ્રત્યેક સુખ અંતે તો દુઃખનું જ કારણ છે. સુખના ભોગીને નિયમ પ્રમાણે દુઃખ ભોગવવું જ પડે છે. સુખની આશા, કામના અને ભોગથી વાસ્તવમાં સુખ મળતું નથી, બલકે દુઃખ જ મળે છે. આથી વિવેક બુદ્ધિવાળો મનુષ્ય એ સુખની આશા રાખતો નથી. આથી તે સદાય આનંદમાં જ રહે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. સૌને જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.